ભરૂચ ભોલાવ જિલ્લા પંચાયતમાં મૈત્રીનગરના કોમન પ્લોટ ખાતે ભરૂચ લોકસભા ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાની અધ્યક્ષતામાં અને જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં ભવ્ય જાહેર સભા યોજાઈ હતી. ભરૂચ ભોલાવ જિલ્લા પંચાયતમાં મૈત્રીનગરના કોમન પ્લોટ ખાતે ભરૂચ લોકસભા ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાની અધ્યક્ષતા, જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં ભવ્ય જાહેર સભા યોજાઈ હતી. ભરૂચ લોકસભાની ચૂંટણીને લઈ 6 ટર્મના સાંસદ અને સાતમી વખતના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાની જાહેર સભાનું શુક્રવારે સાંજે આયોજન કરાયું હતું. સભા સ્થળે જનમેદની વચ્ચે ફટાકડા ફોડી ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાનું ભવ્ય સ્વાગત સાથે પુષ્પગુચ્છ અને ફુલહાર અર્પણ કરી ઉષ્માભેર આવકાર આપ્યો છે. ભરૂચ બેઠકના ભાજપ ઉમેદવાર ભરૂચ, gujarat કે દેશ હોય, સુરક્ષા અને વિકાસ modi પરિવારની વચનબદ્ધતા રહી હોવાનું પ્રજાને સંબોધ્યું હતું. ગર્વ સાથે રાષ્ટ્ર અને ભારત માતાની ભક્તિમાં ભાજપનો દરેક કાર્યકર્તા રહ્યું હોવાનું જણાવ્યું છે. જન જન ભાજપ અને modi સરકારને ફરી સત્તાનું સુકાન સોંપવા સમર્પિત હોવાનો આનંદ વ્યક્ત કર્યો છે. જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ ભરૂચ બેઠક પર નખશીન પ્રામાણિકનું વડાપ્રધાન નરેન્દ્ર modi દ્વારા પ્રમાણપત્ર મેળવનાર મનસુખ વસાવા સાતમી વખત 5 લાખ કરતાં પણ વધુ મતોથી વિજય થઈ દેશમાં સૌથી સિનિયર સાંસદનો ખિતાબ મેળવશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો છે. 15 એપ્રિલે શક્તિનાથ મહાદેવનું પૂજા અર્ચના કરી ત્યાંથી પગપાળા રેલી કાઢી કલેક્ટર કચેરીએ પહોંચી ભાજપના ઉમેદવાર નામાંકન કરશે તેવી માહિતી આપી. લોકસભાની ચૂંટણીમાં ફરી ભાજપ અને modi સરકારના હાથ મજબૂત કરવા જન જન ઉત્સાહી હોવાનું તેમણે જણાવ્યું હતું. ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીએ નરેન્દ્ર મોદીના નામ, કામ, આભા, પ્રતિભાથી પ્રભાવિત આજે દરેક નાગરિક હોવાનો ગર્વ વ્યક્ત કર્યો છે. ભરૂચના ભોલાવ સહિત લોકસભાના તમામ મતદારો મતદાન કરાવવા modi પરિવારમાં કટિબદ્ધતા હોવાનું અંતે ઉમેર્યું છે. ભરૂચ જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રીએ સંગઠન અને કાર્યકરોની મહેનતને બિરદાવવા સાથે મોદીમય માહોલ પ્રજામાં સર્વત્ર જોવા મળી રહ્યો છે. ભાજપ અને modi સરકારના કાર્યોને આભારી હોવાનું ગણાવ્યું હતું. જાહેર સભામાં congresh, aap સાથે અન્ય વિપક્ષી દળો અને ભૂતપૂર્વ સરકારો ઉપર આકરા વાંકા પ્રહાર કરવા સાથે modi સરકારની gujaratના નાથ સાથે 2 ટર્મથી દેશના પ્રધાન સેવક તરીકેના કાર્યકાળમાં દુનિયામાં દેશને અગ્રેસર બનાવવા પ્રાપ્ત કરેલી સિદ્ધિઓનો પણ ચિતાર આપ્યો હતો. સભામાં મહામંત્રી નિરલ પટેલ, ભરૂચ પાલિકાના કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, તાલુકા પંચાયત પ્રમુખ, ગ્રામ પંચાયત સરપંચ, ડેપ્યુટી સરપંચ, યુવા પ્રમુખ, હોદ્દેદાર, પદાધિકારીઓ, કાર્યકરો સાથે ભોલાવ વિસ્તારની પ્રજા મોટી સંખ્યામાં હાજર રહી હતી.
ભારતીય જનતા પાર્ટી ભરૂચ લોકસભામાં 15 એપ્રિલના રોજ ફોર્મ ભરવા જઈ રહી છે. શક્તિ મહાદેવ, શક્તિનગર મહાદેવના પટાંગણમાં મહાદેવજીના પૂજા અર્ચના કરીને ત્યાંથી પગપાળા કલેક્ટર ઓફિસ સુધી રેલી આકારે જઈને ફોર્મ ભરનાર છે. ભારતીય જનતા પાર્ટીએ કરેલા કામો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની અથાગ મહેનત, એનું ફળ ભારતીય જનતા પાર્ટી અત્યારે લેવા જઈ રહી છે. લોકોમાં ખૂબ ઉત્સાહ છે. અમારા ઉમેદવાર મનસુખભાઈ વસાવાના એક વિધાનસભામાં ચર્ચાવાર પ્રવાસ થઈ ચૂક્યા છે અને હજુ પણ બધી જ વિધાનસભામાં પ્રવાસ થનારા છે. ત્યારે કાર્યકર્તા અને જે ડબલ એન્જિનની સરકાર વિકાસના કામ કરી રહી છે, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેન્દ્રમાં નરેન્દ્રભાઈ modi સાહેબ અને અમારા પ્રદેશ અધ્યક્ષ રાજકીય કોને ભરી નીતિના કારણે જે રીતે અમને માર્ગદર્શન મળે છે, એના કારણે ભારતીય જનતા પાર્ટી 5 લાખ પ્લસથી આ વખતે લોકસભા જીત આગળ વધી રહી છે.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.